અખિલ ભારત હિન્દુ મહાસભા ભરૂચ દ્વારા જિલ્લા કાર્યકરોની કરવામાં આવી અને ત્રીજી સક્રિય રાજકીય પાર્ટી તરીકે ઘોષણા કરવામાં આવી ભરૂચમાં તારીખ ચૌદ નવ બે હજાર પચીસ આ રોજ અખિલ ભારત હિન્દુ મહાસભા ભરૂચ જિલ્લા દ્વારા નવનિયુક્ત કાર્યકરોની નિયુક્તિને કાર્યક્રમ ભરૂચ ખાતે ધામધૂમથી યોજાયો આ કાર્યક્રમમાં જિલ્લાના મુખ્ય કાર્યકરો તથા મહાસભાના આગેવાનો ઉપસ્થિત રહ્યા આ પ્રસંગે અખિલ ભારત હિન્દુ મહાસભા ભરૂચ જિલ્લા પ્રમુખ તરીકે હિતેશભાઈ પટેલ કાર્યકરોની અધ્યક્ષ તરીકે વણકર મુકેશભાઈ લાલજીભાઈ સંત સમિતિ દક્ષિણ ગુજરાત અધ્યક્ષ તરીકે મહંત શ્રી દાસ મહારાજ મહામંત્રી તરીકે વિશાલભાઈ મારવાડી વિશાલ વણકર ઉપાધ્યક્ષ તરીકે સુમિત વણઝારા તથા બિપિન ચૌહાણ મંત્રી તરીકે સુજલ પટેલ અને જય યુવા અધ્યક્ષ તરીકે શિવ પટેલ તેમજ ગૌરક્ષક અધ્યક્ષ તરીકે ભરતભાઈ ભરવાડની નિયુક્તિ કરવામાં આવી છે કાર્યક્રમમાં ના મુખ્ય અતિથિ તરીકે ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી વિકાસ કાયસ્થ તથા ગુજરાત પ્રદેશ યુવા અધ્યક્ષ ગૌરવ પટેલ હાજર રહ્યા હતા ઉપસ્થિતિઓને નવી ટીમને અભિનંદન આપ્યા હતા અને સંગઠનની શક્તિ વધારવા માટે એકજૂટ થવાની અપીલ કરી હતી બેઠક દરમિયાન જાહેરાત કરવામાં આવી હતી કે અખિલ ભારત હિન્દુ મહાસભા ભરૂચ જિલ્લાને હવે ત્રીજી સક્રિય રાજકીય પાર્ટી તરીકે ઘોષણા કરવામાં આવી છે હવે મહાસભા તમામ ઇલેક્શન ભાગ લેશે અને સેવાભાવી સંગઠિત અને સમાજ હિત માટે કાર્ય કરશે સાથે જ ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવામાં આવશે અને હિન્દુ સમાજ પર થતા અન્યાય સામે મજબૂતીથી ઊભા રહી કામગીરી કરવામાં આવશે કાર્યક્રમ દરમિયાન જણાવ્યું હતું કે વાડી ઘડીએ હિન્દુ મહાસભાને દબાવવાનો પ્રયાસ થાય છે તે હવે સહન કરવામાં નહીં આવે તમામ કાર્યકરોને એકતાથી આગળ વધીને સમાજની સેવા કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા નમસ્કાર ભાઈઓ હું વિકાસ કાયસ ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી આજ રોજ રવિવારના રોજ હિન્દુ મહાસભાની નવું નિમૃત્તિ કરવામાં આવી છે જેમાં પ્રમુખ મહામંત્રી તરીકે બધાને લીધા છે અને અમારી આ નવી કાર્યકરણી છે તે ભરૂચમાં સેવાનું કામ અને લોકોને સેવા કરીને અગાડી ઝંપલાવવાનું કામ કરીએ છીએ